કીર્તિદાનભાઈ પાસે કરોડો રૂપિયાની મિલકતો હશે, એની પાસે એસી ગાડીઓ હશે, એની પાસે એસી બંગલા હશે, એના ઘરમાં ઇન્વર્ટર લાગેલા હશે, એના ઘરમાં જનરેટરો લાગેલા હશે, એની પાસે કરોડો રૂપિયાની રોજગારી છે, એટલે એને મોંઘવારીની પીડા ખબર નથી, એને બેરોજગારીની પીડા ખબર નથી. મારે કીર્તિદાનભાઈને કહેવું છે કે સરકારની ને ભાજપની ભક્તિ છોડીને એક વખત ગુજરાતના ગામડાઓમાં જાઓ, એક વખત ભણેલા ગણેલા બેરોજગારની પીડા સાંભળવા માટે જાઓ, તો આવા નિવેદનો નહીં આપો. ભગવાન માતાજી તમને સદબુદ્ધિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પાક્કું છે ભાઈ, ચોર છે ભાજપ સરકાર, ચોર છે. પાક્કું છે ભાઈ, ચોર છે ભાજપ સરકાર, ચોર છે. ભાજપ છે ચીટર, લાવ્યું સ્માર્ટ મીટર. ભાજપ છે ચીટર, લાવ્યું સ્માર્ટ મીટર. ચોર છે ભાઈ, ચોર છે ભાજપ સરકાર, ચોર છે, ચોર છે.
લોકગાયક કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરને સપોર્ટ કરતા ગુજરાતમાં ફરી થયો સ્માર્ટ મીટરનો વિરોધ. Surat કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર હાય હાયના નારા લગાવી આમ આદમી પાર્ટીએ કર્યો છે વિરોધ.
આ સ્માર્ટ મીટર નથી, આ લૂંટ કરવાનો સ્માર્ટ રસ્તો છે જે ભાજપની ભ્રષ્ટ સરકારે લોકો સુધી ફેંક્યો છે. અમે ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે આજે ગુજરાતના સામાન્ય ગામડાઓ સુધી, સામાન્ય ઘરો સુધી જાઓ. ગુજરાતની પ્રજા આજે મોંઘવારી અને બેરોજગારીથી પરેશાન છે અને આ સ્માર્ટ મીટરની જરૂર નથી. એને સ્માર્ટ શાળાની જરૂર છે, એને સ્માર્ટ દવાખાનાની જરૂર છે, એને સ્માર્ટ રોજગારની જરૂર છે, એને સ્માર્ટ સરકારી કચેરીઓની જરૂર છે કે જ્યાં ધક્કા ધક્કા ખાધા વગર એના કામ થાય. આજે Suratમાં તમે જોયો, બે દિવસ પહેલાં સામૂહિક ભલા સામૂહિક આત્મહત્યાઓ થઈ. આવી ગુજરાતમાં હાલતો થઈ રહી છે. માટે ગુજરાતને મોંઘવારીથી અને બેરોજગારીથી છુટકારો અપાવવાની જરૂર છે. આવા લૂંટ કરતા સ્માર્ટ મીટરો લગાવવાની કોઈ જરૂરિયાત નથી. આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં આનો વિરોધ કરે છે અને આજથી સ્માર્ટ મીટરના વિરોધમાં ગુજરાત વ્યાપી આંદોલનની શરૂઆત કરી રહી છે.
ચોર છે ભાઈ ચોર છે, ભાજપ સરકાર ચોર છેના નારા સાથે આમ આદમી પાર્ટીએ Surat કલેક્ટર કચેરી ખાતે સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો. પહેલાં ગુજરાતને સ્માર્ટ બનાવો, શાળાને સ્માર્ટ બનાવો, દવાખાનાને સ્માર્ટ બનાવો, ત્યારબાદ લોકોના ઘરે આ મીટર લગાવો એવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. જાણીએ આ મામલે હાલ પાયલ સાકરિયા શું જણાવી રહ્યા છે. ઉલ્લેખનીય Arvind Rathod, Gtv news, Surat.
આજે Surat શહેરના તમામ આમ આદમી પાર્ટીના સંગઠનની સાથે, તમામ નગરસેવકો સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટરશ્રીના ઓફિસ પર આવ્યા છીએ. કલેક્ટર મારફતે અમે મુખ્યમંત્રીને આવેદન પાઠવીએ છીએ કે જે ગુજરાતની અંદર સ્માર્ટ રીતે જે લૂંટવાનું જે ષડયંત્ર કર્યું છે, સ્માર્ટ મીટર મૂકીને. તો આ તમામનો અમે ગુજરાતની જનતાની સાથે સાથે અમે પણ વિરોધ નોંધાવીએ છીએ. આપણને ખબર છે કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટરો લાગ્યા છે ત્યાં ખૂબ મોટા બિલો આવ્યા છે, લોકોએ ખૂબ વિરોધ નોંધાવ્યો છે. જબરદસ્તીપૂર્વક સ્માર્ટ મીટરો લગાડવામાં આવે છે, ઘણી વખત ખબર ના હોય એવી રીતના સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. પરંતુ જ્યારે લોકોના આટલા બધા વિરોધ વચ્ચે પણ જો સ્માર્ટ મીટર લગાડવાનું ચાલુ રાખવામાં આવશે તો આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવવો પડશે. પરંતુ આ જે સ્માર્ટ મીટર છે ખરેખર ગુજરાત સરકાર ક્યારે આના ફાયદા તો નથી બતાવી શકી, પણ આના જે ગેરફાયદા છે એ લોકોએ બતાવ્યા છે. છતાં પણ સ્માર્ટ મીટર લગાડવામાં આવે છે, કારણ કે ભાજપના મળતિયાઓ, ભાજપના માનીતા કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા માટે આ સ્માર્ટ મીટર લગાડવામાં આવે છે. અમારી માંગણી એવી છે કે જો સ્માર્ટ ખરેખર કરવું હોય તો તમે આરોગ્યની સુવિધા કરો, શિક્ષણની સુવિધા કરો, સાથે સાથે તમામ સરકારી કચેરી છે એને સ્માર્ટ કરો, તો ખરેખર લોકોની સેવા અને લોકોના કાર્યો થશે. પરંતુ સ્માર્ટ મીટર લગાવીને લોકોના જે ખીચા ખાલી કરવાનું જે ષડયંત્ર છે એનો અમે વિરોધ નોંધાવીએ છીએ અને આવનારા સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો પણ અપનાવીશું. એટલે અમે તો એવા જે લોકો છે એના નિવેદનો છે એને અમે ધિક્કારીએ છીએ. અમારા નેતાશ્રીએ પણ કીધું કે આ સેલિબ્રિટી ના કહેવાય, સેલિબ્રિટી કહી શકાય, કેમ કે લોકો વચ્ચે જ્યારે આ ડાયરા કરતા હોય છે, કાર્યક્રમો કરતા હોય, લોકો પોતાના જે પૈસાઓ એ લોકોને આપતા હોય છે, જે ફી ચૂકવતા હોય છે, પરંતુ આવા જ્યારે નિવેદનો આપે ત્યારે લોકોની વચ્ચે પણ ખૂબ રોષ હોય છે અને એ રોષ એમને પણ આવનારા સમયની અંદર દેખાશે. ને સેલિબ્રિટીઓ ખરેખર લોકો માટે બોલવું જોઈએ, લોકોના કાર્યો માટે બોલવું જોઈએ. આવા ભરમાવતા જે વિડીયો અને ભરમાવતી જે વાત છે એ ના કરવી જોઈએ.